બાબુ, ફોન લાય તો અવાજ સરખો આવશે ને, જોવા દે તો. જેડી સાથી મંગલ દોરે. Hello, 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 ready, જવા દો. સ્વાગત છે આપણા એક નવા લાઈવમાં. જે મિત્રો નવા આવ્યા હોય તો અમારી લાઈવમાં કોમેન્ટ જરાક અમથી કરી દેજો.
હવે સંજયને કહી દઉં. સંજયને કહી દઉં.
12 લોકો મિત્રો જોડાઈ ગયા છે, કોમેન્ટ કરી દો. હાલો, Comment on my live મિત્રો. નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો, જૂના જૂના હોય તો કમેન્ટ કરી નાખજો, ડબલ ટેપ કરીને એક લાઈક તો કરી નાખજો. તો મિત્રો, એ ગીરાની આપણે બાકા જીકી બોલાવી દીધી. મિત્રો, કમેન્ટ कर देना, कमेंट कर देना. मुझे थोड़ा हिंदी कम आता है, थोड़ा थोड़ा हिंदी आता है और थोड़ा थोड़ा नहीं आता है. એટલે हम गुजराती में बात करता है. કમેન્ટ કરો ને મિત્રો, શું કરો છો યાર? કમેન્ટ કર દો યાર. જોન બનેગા ડન. મિત્ર, તેરે બિના જિંદગી કે કોઈ. જય માતાજી મિત્રો, કમેન્ટ કરી દેજો. રાતે આપણો મિની બ્લોગ આવવાનો છે. ફટાફટ બોલે છે મિત્રો. વાહ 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 વાહ.
મારા ઘરની બાજુમાં જ તે બજાર છે, રસ્તો રોડ છે. મિત્રો, કમેન્ટ કરી દેજો. કમેન્ટ કરશો તો જ ખબર પડશે ને. હા, કરણ ગોહિલ, જય માતાજી. કિયા કોમેન્ટ કિયા? કરણ ગોહિલ 97. શું હાલે કરણભાઈ? જય માતાજી. સુરતમાં વરસાદ પાણી કેમ? એ કયા કારખાને? એમ મારા ઘરના કારખાને. કરણભાઈ, ઘરે ઘંટી મેકવી પડી. કારખાને થોડું આવું બેકગ્રાઉન્ડ હોય, અમે ગરીબ માણસ છીએ એટલે અમારે આવું બેકગ્રાઉન્ડ હોય. જો, આપણે કઈ પૈસા વાળા નહીં તમતારે, અને કોઈને ખોટું કહેવાનું નથી કે આપણે પૈસા વાળા છીએ. જે સૌ એ હું સૌ, અને આ બધું મારું ઘર છે જેનું આમ એમાં 5 જણા રેવી. મિત્ર, કમેન્ટ કર દો. હા કરણભાઈ, બોલ બોલ. હા, એટલી બધી કમેન્ટ ન કરતો, ન કર, ટાઈમ આઉટ આવી જાય. નિરાંતે નિરાંતે તમતાર કમેન્ટ કર, તારે જે હારી લાગી, તારે મને જે પૂછવું હોય એ કમેન્ટ કર. કરણ,
મારી કોણ પડી જાય છે.
કરણ તું આવ્યો જ છો તો સુપર સેટ કરી દે ને એક નાની એમ.
જે નવા લાઈવમાં જોડાયા હોય એ કોમેન્ટ કરી દેજો મિત્રો, કારણ કે એમને આમ ખબર ન પડે કેટલા જણા જોવે છે એ ખબર પડે, બાકી આમ ન ખબર પડે કોણ કોણ જોવે. એટલે કમેન્ટ કરી દો ને એટલે ખબર પડી જાય કે આ જોવા આવ્યા એમ. જય શ્રી રામ કરણભાઈ. આપણે કરણભાઈ જ્યારના આવ્યા ને ત્યારના કોમેન્ટ કરે, પણ કોઈ કરતા નથી બીજા. આપણે 2 દિવસ પહેલા લાઈવ ચાલુ કર્યું હતું ને, એવડું ડિલીટ થઈ ગયું મિત્રો. પૂરું 1 કલાકનું હતું, 1 કલાક ને 2-3 મિનિટનું. કોઈને હીરા શીખવા કે યો મારા કલેજા 2 જગ્યા ખાલી છે અહીં, એટલે અત્યારે ખાલી છે. મિત્રો નવા આવ્યા હોય તો કોમેન્ટ કરી દેજો. આજે આપણે લાઈવમાં બાકા જીકી જ બોલાવવાની છે. ઉડે તો આના કામ જો બાપુ નો માવો ખાઈને બાવળિયામાં ઘા. આ મામીન કે તમે લાઈવ જોવો છો મારું? એ ભાભી પૂછો તો મામીન કે મારું લાઈવ જોવો છો? એ ફૂલ બાકા જીકી બોલાવી દેવાની છે મામી.
લાઈટ દો.
મિત્ર કમેન્ટ કરી દેજો. તમે સાના માના મિત્રો જોવો ને તો મને આમ સારું ન લાગે, કમેન્ટ કોઈ ન કરે ને. કરણભાઈ તમને આવડે છે હો. તમે મારી કરતા સારા કારીગર છો હીરા ગવાનો, બીજા નહીં.
કરણભાઈ તમને બ્લુ આપી દો. હાલો, તમે કમેન્ટ ઉપર કમેન્ટ કરો છો. હાલો કમેન્ટ કરો કરણભાઈ, એટલે આમ તો બ્લુ થઈ જાય. કરણભાઈ, સુરતમાં વરસાદ પાણી કેમ છે? કરણભાઈ, સુરતમાં વરસાદ પાણી કેમ છે? આજે એક લાઈવમાં શોખ કરવો. હાલો તમને આપણી હારે આપણા વિડીયોમાં આપણા ભાભી આવવાના છે. કરણ ન હોય ચલા પડશો ક્યારે આવ્યો? આપણા વિડીયોમાં આવે છે ને મારા ભાભી આવવાના છે, એટલે હું આવીશ, મારા ભાભી આવશે, બે મિક્સમાં આવશે. વાતું કરે છે પછી ફાંકા જીતતા હોય શું કરતા હોય કઈ ખબર નથી મિત્રો. એ તમે આ લાઈવમાં શો કરી દો. ચાલો તો તમે વિડીયોમાં આવવાના છો કે નહીં? તમે યાર આમાં ધીરુભાઈ ને બે ને લાઈવમાં, હવે લાઈવમાં નહીં પણ વિડીયોમાં લેવાના છે, બધા વિડીયોમાં.
ધીરુભાઈ.
હા, અહીં આવી તો તાર લાઈવમાં આવવાનું છે. અહીં આવ.
હા.
એમ નહીં, તાર મારે વિડીયો બનાવવાના છે. 27/8/2025 કેદી આવ્યો કરણભાઈ? હે કરણ,
5, 6.
અહીં તો આવ્યો તો આ દેખાય છે ખૂણામાં. ઊંચો થા થોડોક. અહીં જો, અહીં ઓલા પણ પગ દઈ દે, અહીં પગ દઈ દે, પડતો નહીં હો. હા બસ, જો આવ્યો. જય માતાજી મિત્રો કે એમ નહીં, હળવું હળવું કેવાનું, જય માતાજી મિત્રો એમ કે.
જય માતાજી મિત્રો.
તો જો આપણે આ ભાઈ થોડાક થોડાક વિડીયો બનાવે છે, બ્લોગ બનાવે છે, એમને લેવાના છે.
દાદાને
કરણભાઈ કઉ છું, મારે ઘરે ઘંટી મેકી છે.
ઘંટી મૂકી છે.
આપડે ઘરે એ માઇલમાં વાગે છે મને હરખો ઉભો રે. જય માતાજી.
જય માતાજી.
ઓલો કરણ કાકો થાય ને પપ્પા, વિના કરણ છોકરા કાકો થાય ને, કરણ કાકો જય માતાજી કેતા જો.
હા.
મિત્રો, નવા આવ્યો હોય તો કમેન્ટ કરી દેજો. કમેન્ટ કરવાની છે.
ચલો કન્નડ.
હા, કમેન્ટ કરજો એમ. સુનિલ સાથલિયા, જય માતાજી ભાઈ.
ગયો.
કયા ગામથી?
ટુકુટ.
ઢસાથી સુનિલ સાથલિયા આવ્યા છે ભાઈ.
આમાંથી વાયા.
તારે વિડીયોમાં એમ કરી માં મોઢું બંધ રાખ. જો કોક મારશે, ઓલા મારશે, ઘરે આવીને મારશે એમ કરી શાળા પાડીશ તો.
ગેલાની ગાડી દોડી
એમ કરવા વાગી જાય.
ક્યાં ગયો ઈ?
હે આમ જો તું મારી વાત સાંભળ, ખોટી રાડ્યું ન પાડતો, આમ ખાલી કહી દે મારે વિડીયો માં આવવાનું કે.
મારી તો મારા વંદા.
ઢસાથી બોલું છું. હા ભાઈ હા.
સાચી નાઉ છું. ટેંગે ટેંગે.
જમદેવ.
આમાંથી નાઈ.
એમાંથી નો આવે કોઈ.
તું આવીશ એમાંથી. તું એમાંથી નાઈ.
30/8/2025 ના તમારે કરણભાઈ જવાનું છે એમ. હા, આવો દીકરા નીકળે.
હવે કઈ કામ. બાય બાય કહી દે. Bye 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 bye.
bye bye કહી દે, બાય બાય કહી દે, ટાટા કહી દે.
આમાંથી.
મિત્રો, કમેન્ટ કરી દેજો.
તમે ત્યાં દૂરો.
રાડ્યું પાડતો ને હાલે હાલે, રાડ્યું પાડમાં આવે.
ચલો, બાય બાય.
લાવો લાવો મને.
આ ભાઈ અમારે 50 રૂપિયા લાવો હવે. મિત્રો, પસા હાટું છે એમ જો કોકની પાસે માંગવો પડે. એ હરેશ કા ઉભા રહ્યો તો જોયો, 50 રૂપિયા માંગુ ને તો કેમ કરે? એ આ કરો તો આગળ કર્યું એમ. અલા લાઈવ ચાલુ છે, હાલો આપડા સબસ્ક્રાઈબર લાઈવ ચાલુ છો.
हाँ, काय वांधो नहीं। आपका यूट्यूब का बहुत बड़ा नाम चलता है।
તો મિત્રો, થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો. જો ઝરમરિયા, આપણા ગામની હરિયાળી કઈ ઘટે જ નહીં મિત્રો.
મારે હોટેલ ખાવા જાવ.
મિત્રો, તમે જોયું હરીશ કાકાએ કેવું કર્યું એમ? મારા કાકા છે હોય. હાલો, ફોન ને હું બાંધી દઉં, નકર આ પડી જાય એમ.
ઓલાને તો કે ને.
હાલો ડુબુ, હાલો નીકળો, હાલો. આ ઘંટી બહુ ન રેવાય.
જરા પણ હુઈ જા જા.
હા, ઓલા પણ બસ તાર મમ્મી બોલ, આને બોલાવી લ્યો ભાભી. કરણ કેમ આવ્યો ને જાવું છે તરત? ત્રણ દી માં આવ્યો અહીંયા, કઈ ખબર ન પડી તું આવ્યો છે.
પાછળ.
પાછળમાં આવ્યો તો. આ ઢસા વાળા કેમ બોલતા બંધ થઈ ગયા? કે છે ઢસાથી આવું છે એમ કરીને બોલતા બંધ થઈ ગયા. અવાજ અવાજ ક્લિયર આવે છે ને મિત્રો? કેજો. મારો અવાજ આવતો હોય તો કેજો મિત્રો, સરખો ન આવતો હોય તોય કેજો. અહીંયા બધા માંદા પડી ગયા છે. તમારા ગામમાં રોગચાળો ફેલાવો મિત્રો, કમેન્ટ કરજો. લાય તો.